पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है સાહેબ. દક્ષિણ ગુજરાતના માણેકપોર જેવા નાનકડા અને પછાત ગામમાંથી આકાશમાં ઊંચે ઉડતા વિમાનને જોઈ પોતે પણ એક દિવસ વિમાન ઉડાવશો તેવા સંકલ્પ લીધો. આપનું જીવન સંઘર્ષ અને જીવનમાં કંઈક કરી બતાવવાની તમન્ના, આપનો દ્રઢ સંકલ્પ અને આપની જીવન સફળતા અમને સૌને સદા પ્રેરિત કરતા રહ્યા છે. આપે તો વિમાન ઉડાડ્યું, પાયલોટ બન્યા, પણ આપે અનેકને વિમાન ઉડાડતા કર્યા, પાયલોટ બનાવ્યા. આપ આ સમાજનું અને આ દેશનું ગૌરવ છો. આપ સમાજ રત્ન છો. સાચા અર્થમાં અમારા હીરા માણેક છે.